હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું દૂધીનું શાક. એ માટે લીધું છે મેં તેલ. તેલને આપણે પહેલે ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખીશું દૂધીના કટકા. દૂધીના કટકા મેં નાના કર્યા છે. દૂધીનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને રોટી સાથે તો ખૂબ જ મજા આવે છે ખાવામાં. આપણે દૂધીને તળવાની છે. તળાઈ જાય પછી એમાં આપણે નાખવાના છે બધા મસાલા. મને ગુજરાતી વધારે બોલવામાં ફાવતું નથી, એ માટે મારાથી કંઈ બોલવામાં ભૂલ થઈ જાય તો મને માફ કરી દેજો. હું ગુજરાતી હમણાં શીખું છું, એ માટે મારાથી કંઈ વધારે બોલવાતું નથી ગુજરાતી. દૂધી તળાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખીશું લાલ મરચાંનું પાવડર અને હલ્દી નાખીશું. હલ્દી નાખ્યા બાદ પછી એમાં આપણે નાખવાનું છે નમક. નમક નાખ્યા બાદ પછી એમાં આપણે નાખીશું 1 કપ જેટલું પાણી. સરસ રીતે ફેરવીને પકાવવા માટે મૂકવાનું છે ગેસના ઉપર. મેં દૂધીના શાકને પ્રેશર કુકરમાં પકાવ્યું છે. દૂધીનું શાક કુકરની એક સીટીમાં પકી જાય છે અને પકાવવામાં પણ ખૂબ આસાન છે. આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને એને પકાવવા માટે મૂકીશું. કુકરનું ઢાંકણું ખોલીને આપણે જોઈશું કે શાક બન્યું કે નથી બન્યું. તમે આ દૂધી અને સેવનું શાક રોટી સાથે પણ ખાઈ શકો છો અને ખીચડી સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. દૂધીનું શાક હવે બની ગયું છે. એમાં આપણે નાખીશું સેવ. દૂધીનું શાક ગરમ હોય ત્યારે જ આપણે એમાં નાખીશું સેવ અને સરસ રીતે ફેરવાનું છે. તમને મારી વિડીયો સારી લાગે તો મને સપોર્ટ કરજો અને મને આગળ વધવામાં મદદ કરજો. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. મેં દૂધી અને સેવના શાક સાથે રોટી પણ બનાવી છે અને ખીચડી પણ બનાવી છે. આ શાક ખાવામાં તમને પણ મજા આવશે અને ટેસ્ટી પણ લાગે છે ખાવામાં.